હાલો મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મિત્રો ભરતી આવી છે અને હું બધા મિત્રોનું Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. એના જે આપણે પગાર ધોરણ છે 16,000 રૂપિયા સુધીનો પગાર ધોરણ મિત્રો મળે છે. શેમાં ભરતી છે એ પણ આપણે વાત કરીશું, ડિસ્કસ કરવાના છે મિત્રો. ખાસ કરી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીએ મિત્રો. આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં research assistant, research association post માટે છે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો છે, અનુભવ ધરાવતા ઉમેદવારો છે એ અહીંયા ફોર્મ ભરી શકે છે મિત્રો. અરજી છે મિત્રો તાત્કાલિક મંગાવવામાં આવી છે. કઈ રીતે અરજી પ્રોસેસ છે, શું શૈક્ષણિક લાયકાત, એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું અને તમારા ડોક્યુમેન્ટ છે કઈ રીતે મોકલવાના છે એ પણ આપણે ડિસ્કસ આગળ કરવાના છે મિત્રો. એટલે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેવાનું, વિડીયો શેર કરજો મિત્રો, એટલે એના બીજા બીજા મિત્રોને પણ લાભ મળી રહે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પોસ્ટ રિસર્ચ આસિસ્ટન્ટ માટે જે ભરતીની જાહેરાત કરી છે, 29 તારીખથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને છેલ્લા 15 દિવસ સુધી છે મિત્રો આના ફોર્મ ભરવાના છે. તો 29 તારીખથી લઈને 15 દિવસ કન્ટિન્યુ છે અને આ જે તમારે ફોર્મ છે મિત્રો ભરવાના છે. કઈ રીતે તમારે ડોક્યુમેન્ટ મોકલવાના છે એ બધી માહિતી છે આપણે અહીંયા આપવાના છે મિત્રો. તો ખાસ કરી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આગળની આપણે વાત કરીએ શોર્ટ લિસ્ટ માટે જે ઉમેદવાર છે email, form, mobile number, interview અંગે જણાવવામાં આવશે. ટીડી ડીડીએ નહીં પણ ઇન્ટરવ્યૂમાં હાજરી આપવામાં માટે ચૂકવણી પસંદગી લાયકાત અને અનુભવ અને પ્રદર્શન આધારે મિત્રો કરવામાં આવશે. ઇન્ટરવ્યૂ એ નિમણૂક નિયમો અને શરત છે, સર્વ રૂલ્સ છે એના આધારે માર્ગદર્શન દ્વારા છે તમારું ઇન્ટરવ્યૂ છે લેવામાં આવશે. આગળની વાત કરીએ મિત્રો તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2024 માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે મિત્રો. ખાસ કરી તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સર્ચ કરશો એટલે એની બધી માહિતી ત્યાં તમે લઈ શકશો. અને તમારે અરજી મિત્રો કઈ રીતે કરવાની છે એ પણ મિત્રો આપણે થોડીક આગળ ડિસ્કસ કરી દઈએ, એટલે તમારે કોઈને પ્રોબ્લેમ ન આવે આગળ જતાં. એ પણ આપણે એ છે ચર્ચા કરી નાખીએ એટલે તમારે કોઈને કાંઈ વાંધો ન આવે મિત્રો. તો આપણે મિત્રો અરજીની વાત કરીએ મિત્રો તો આપણે આગળ છે એ આપણે ઈમેલ આઈડી આપીશું મિત્રો. એના આધારે તમારે બધા ડોક્યુમેન્ટ છે ઈમેલ આઈડીમાં છે એ સેન્ડ કરવાના રહેશે, ઈમેલ કરવાનો રહેશે. તો પ્રમાણપત્રો છે મિત્રો, ગ્રેડ માર્કશીટ છે, બધી છે તમારે ડાયરેક્ટ છે એ ઈમેલમાં મોકલવાના રહેશે. આગળ આપણે ઈમેલ આપે છે, ઈમેલ આઈડી છે તમારે ખાલી નોંધી લેવાની છે. ઈમેલ પર બધા ડોક્યુમેન્ટ મોકલી દેવાના રહેશે અને તમને ત્યાંથી ફોન આવશે ઉપર છે એટલે તમારે છે આ ઇન્ટરવ્યૂ દેવા જવાનું રહેશે. તો ખાસ કરી ભૂલતા નહીં. તો આપણે જે ઈમેલ આઈડી છે એ આપણે મિત્રો ઈમેલ એડ્રેસ છે મિત્રો એ દર્શાવેલ છે મિત્રો. તો ખાસ કરીને આ ઈમેલ આઈડી ઉપર તમારે મિત્રો છે ડોક્યુમેન્ટ બધા સ્કેન કરી અને મોકલી દેવાના રહેશે ખાલી ડાયરેક્ટ, બરાબર. તો વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો મિત્રો. મળી.